આગામી પાંચમી જાન્યુઆરીથી ગુજરાત સહિત દેશમાં ગુજરાતી ફિલ્મ ડેની જીગર રિલીઝ થશે. ગુજરાતી કલાકારો યશ સોની અને તર્જની ભાદલા મુખ્ય ભૂમિકામાં જોવા મળશે.
ઇન્સ્પેક્ટર ડેની જીગર, એક માત્ર, એક માત્ર, એક માત્ર, એક માત્ર, એક માત્ર.
આ ફિલ્મમાં હું જે સુપર કોપનું કેરેક્ટર કર્યું, છેલ્લે આપણી ખાકી વર્દી છે, પોલીસવાળાનું પાત્ર છે, પણ મારી જે ઇમ્પ્રેશન્સ બદલાઈ હોય કે આજે લોકોની ફર્સ્ટ ઇમ્પ્રેશન પોલીસને જોઈને ડરી જવાવાળી આવે છે. આપણી સુરક્ષા માટે એ લોકો હંમેશા ઊભા છે, ચોવીસ કલાક પોતાની ડ્યુટી કરવા માટે હાજર છે. એ લોકો માટે એક અલગ રિસ્પેક્ટ છે, પણ એમને જોઈને ડરવાની બિલકુલ જરૂર નથી જ્યાં સુધી તમે કોઈ ખોટું કામ નથી કર્યું.
ગુજરાતી ફિલ્મો આપણને ખબર જ છે કે આપણે આપણું કલ્ચરને એટલું બધું રિસ્પેક્ટ કરીએ છીએ, આપણને એટલું ગમે છે. જેટલું વધારે આપણે આપણી ફિલ્મો જોઈશું, જેટલું આપણે આપણું કલ્ચરને પ્રમોટ કરીશું, જેટલું આપણે એક સાથે ગુજરાતી ફિલ્મોને સપોર્ટ કરીશું, એટલું આપણા બધા જ માટે સારું છે. તો પ્લીઝ પ્લીઝ પાયરેસી ના કરતા, ગુજરાતી ફિલ્મ થિયેટરમાં જ જજો અને ડેફિનેટલી ગુજરાતી ફિલ્મો અમને બધાને સપોર્ટ કરજો.
આજે પોતાના દિવસના રૂટીન જે આખો દિવસ જે કામ કરતા હોય લોકો, એ આજે થાકી જતા હોય, ટ્રાવેલિંગ એટલું હોય, કામમાં લોડ એટલો હોય, ટેન્શન એટલું હોય, જીવન બધાનું અઘરું થઈ રહ્યું છે દિવસે દિવસે. તો એ જોતાં માણસને રિલેક્સ થવા માટે, એન્ટરટેન થવા માટે થિયેટરમાં મૂવી જોવા જતો હોય એવું વિચારીને દરેક ફેમિલી મેમ્બર જ્યારે મૂવી જોવા જાય તો પેટ પકડીને હસે એવું મૂવી અમે બનાવ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.